આટલો મોટો થાળ અનલિમિટેડ મળી જવાનો છે. જેટલી ખાવ એટલી ખાવ, પર પર્સન અનલિમિટેડ રહેવાનું છે. અને કેટલી બધી વેરાયટી છે, આ ભાવમાં તમને બીજે ક્યાંય મળશે નહીં. ખાલી તમે ગણો કેટલી વેરાયટી છે. ચલો આવી જાઓ, જોઈ લો. સૌથી પહેલાં મસ્ત મજાની ચટણી, આ હા હા હા, તો કે બીજી ખજૂરની ચટણી સ્પેશિયલ, અચાર, આ કચુંબર જોઈ લો, ડીશ ભરીને તમને મળી જશે. ડુંગળી, કાકડી, તળેલા મરચાં, ટામેટાં, મસ્ત મજાના કટિંગ કરેલા ટામેટાં જોઈ લો. આ ફરસાણમાં રહેવાના છે ઘૂઘરા અને ખમણ. વાહ ભાઈ વાહ, બે ફરસાણ. સ્વીટમાં શ્રીખંડ અનલિમિટેડ, જેટલું ખાવ એટલું ખાઓ. અને એમાં પણ ડેલી અલગ અલગ રહેવાનું છે અને આ મેનુ ડેલી ચેન્જ થતું રહે છે. જોઈ લો, બટાકાનું શાક છે, મસ્ત મજાના ભીંડા છે અને પનીરની સબ્જી છે, બેસન ગટ્ટા છે. ભાઈ બધો જ ટેસ્ટ એકદમ ગુજરાતી રહેવાનો છે અને પનીરની બી સબ્જી તમને મળી જવાની છે. આ ઉપરાંત પ્યોર ગુજરાતી દાળ, આ હા હા હા, મોઢામાં ભાઈ જોતાની સાથે જ પાણી આવી જાય એવી વસ્તુ છે બધી જ. અને આપણી ગુજરાતી દાળ તો ખરી જ. અને પહેલાં મેં કીધી એ કઢી, કઢી અને દાળ બંને વસ્તુ. અને એમાં પૂરી ખાવી તો પૂરીનો પણ ઓપ્શન છે, રોટલી ખાવી તો રોટલી પણ ઓપ્શન છે. અને હા, પાપડ તો ભૂલવાનું જ નહીં. આ બધી વસ્તુ તમને મળી જવાની છે. ગરમા ગરમ ફુલકા રોટી, આ હા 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 હા, અને પાછું ઉપર પ્યોર ઘી તો નાખવાનું જ. બાકી બીજું શું છે? અને રોટલા, રોટલાનો ઓપ્શન મળી જશે. રોટલા ઉપર પાછો ગોળ અને એના પછી પાછું ઘી. ભાઈ ભાઈ થાળ આખો ફૂલ થઈ ગયો છે, તમે જોઈ શકો છો કેટલી વેરાયટી છે. મને ગણીને કોમેન્ટ કરજો. અને છાશ તો પીવાની પીવાની ને પીવાની જ. ભાત, ખીચડી એ બધી વસ્તુ રહેવાની છે. આ બધી વસ્તુ તમને થઈ ગઈ, જોઈ લો. હજી કઈ વસ્તુ બાકી રહી છે મને કમેન્ટ કરીને જરૂરથી કહેજો. અને આ બધી વસ્તુ તમને મળી જવાની છે અનલિમિટેડ. તમારામાં તાકાત હોય ને એટલી ખાઓ, તમને કોઈ રોકશે નહીં, કોઈ ટોકશે નહીં. આ આવી ગઈ છે સાંજે દાલ બાટી હોય છે. દાલ બાટી પણ એકદમ રાજસ્થાની સ્ટાઇલમાં દાલ બાટી તમને મળી જવાની છે. એ પણ તમને રહેવાની છે અનલિમિટેડ. તમારામાં જેટલી તાકાત હોય ને એટલી ખાઓ. અને તમારી કોઈની પાર્ટી આવવાની બાકી છે, કોઈનું મેરેજ એનિવર્સરી બાકી છે, કોઈનું ફંક્શન બાકી છે, તો આ બધી જ વસ્તુ અહીંયા તમને મળી જવાની છે અનલિમિટેડ. કેટલી વેરાયટી છે મને ગણીને કોમેન્ટ કરજો. જોઈ લો ભાઈ, આજે આપણે આવી ગયા છે પંચમુખી થાળમાં. ભાઈ અહીંયા તમને એટલી બધી વેરાયટી મળશે કે આટલી વેરાયટી આ વિસ્તારમાં તમને બીજે ક્યાંય મળશે નહીં. રેવતી પ્લાઝામાં આવી ગયા છે. લોકેશન બી આપણે તમને બતાવી દઈએ છીએ. ચલો આપણે અંદર જઈને જોઈએ છે કઈ રીતે આપણું સ્વાગત થાય છે અને કઈ રીતે આપણાને ત્યાં જમવાનું મળે છે અને કઈ કઈ વેરાયટી છે, બધી જ વસ્તુ આપણે અંદર જઈને જોઈએ છે. ચલો આવી જાઓ. જોઈ લો ભાઈ, પહેલાં માળે છે પંચમુખી થાળ. અંદર જતાની સાથે જ તમારું મસ્ત મજાનું સ્વાગત કરશે. પેલા નમસ્તે કહેશે.
એના પછી પાઘડી બાગડી પહેરવામાં આવે. જોઈ લો ભાઈ, રાજસ્થાની સ્ટાઇલમાં તમને પાઘડી પહેરાવશે. અને પાઘડી પહેરાવીને તમને બતાવી દઈએ પહેલાં તો કે અહીંયા સિટિંગ એરિયા આપેલા છે અલગ અલગ, જોઈ શકો છો તમે. અલગ અલગ સિટિંગ એરિયા એટલે કે બે માણસને બેસવું હોય તો બે માણસ, ત્રણ માણસોને બેસવું હોય તો ત્રણ માણસ, અને ચાર માણસને બેસવું હોય તો ચાર માણસને, છ માણસને બેસવું હોય તો છ માણસને પણ અહીંયા એક સાથે બેસીને જમણવાર કરી શકે છે. અને જો મોટી કોઈ પાર્ટી હોય તો એ લોકો માટે પણ મસ્ત મજાનો સિટિંગ એરિયા છે અને એમ્બિયન્સ પણ ગજબનું છે. જોતાની સાથે જ તમને ગમી જશે. રાજસ્થાની ગુજરાતી બધી થીમ અહીંયા રાખેલી છે, તમે જોઈ શકો છો. મસ્ત મજાનું પેઇન્ટિંગ કરેલું છે અને અહીંયા પાઘડીઓ બધી મેકેલી છે, જેને જેવી પાઘડી પહેરવી હોય એવી પહેરાવશે તમને જમતા પહેલાં. અને પાઘડી પહેરીને જમવાની કંઈક મજા અલગ હોય છે. સૌ પ્રથમવાર નિકોલ વિસ્તારમાં કોન્સેપ્ટ લઈને આવ્યા છે. જોઈ લો થાળ કેટલા મોટા મેકેલા છે અને આ થાળ હમણાં થોડીક જ વારમાં ભરીએ છીએ અને થાળમાં કઈ કઈ વેરાયટી મળશે એ બધી વસ્તુ આ વિડીયોમાં જોઈએ છે. જોઈ લો, પેલા સિટિંગ એરિયા જોઈ લો. નીચે બેસવું હોય જે લોકોને તો એ લોકો માટે મસ્ત મજાનો નીચે સિટિંગ એરિયા છે, જેમાં જેમાં ગાડીમાં બેસીને જમવાનું હોય છે. એમાં જોઈ લો ખમ્મા ઘણી પંચમુખી થાળ. હા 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 ભાઈ, વસ્ત્રાલ વિસ્તારમાં તો જોરદાર બૂમ પડાવી હતી, પણ હવે આપણા નિકોલ વિસ્તારમાં બૂમ પડાવવા આવી ગયા છે એકદમ નવો કોન્સેપ્ટ લઈને. ઘણા લોકો કહેતા હતા ભાઈ કે બહુ સસ્તું છે સસ્તું છે, પણ આમાં ભાઈ ભાવ તમે સાંભળશો ને તો તમને વિશ્વાસ નહીં થાય એટલો ભાવ છે ને એટલી બધી વેરાયટી છે ભાઈ. થોડી વાર પહેલાં હાઇલાઇટમાં તમે જોયું હશે કે કેટલી બધી વેરાયટી છે. અને સિટિંગ એરિયા જોઈ લો, સેલ્ફી પોઈન્ટ આપેલા છે, મસ્ત મજાનું એમ્બિયન્સ છે, જોઈ લો. આ હા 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 જોતાની સાથે જ ગમી જાય એવું એમ્બિયન્સ. તો ચલો આપણે હવે આપણે ડીશ ભરાવડાવીએ છીએ અને કઈ કઈ વેરાયટી આવે છે, આજના મેનુમાં શું છે એ બધી વસ્તુ જોઈએ છે ને. હા, દરરોજ મેનુ અલગ અલગ હોય છે એટલે તમારે કોઈ જાતની ચિંતા કરવાની નહીં. જોઈ લો આપણે અહીંયા બેસીને જમીશું. હવે આપણે અહીંયા આગળ મંગાવીએ બધી વસ્તુ. ચલો આવી જાઓ. તો સાહેબ, આપણે વસ્ત્રાલમાં તો તમે બૂમ પડાવી દીધી બરોબર, એના પછી અહીંયા શું લઈને આવ્યા છો તમે?
એ આપણે અનલિમિટેડ કોન્સેપ્ટ લાયા છે. સ્વીટ, બે ફરસાણ, ચાર શાક, तीન ટાઈપની દાલ કઢી, એના સાથે ફૂલ મોજમાં.
શું વાત છે! અને ટેસ્ટ તો બાકી ત્યાં હાલો એવો જ આવવાનો ને ટેસ્ટ
એકદમ એવું જ છે ને ભગવાન હનુમાન દાદાનો આશીર્વાદ છે.
બરોબર છે. ભાઈ હવે વારા ફરતી વારા ફરતી બધી વેરાયટી લાવે છે અને એક એક વસ્તુ તમને બતાવીએ છીએ કઈ કઈ વસ્તુ આવે છે અને ટેસ્ટ કેવો છે. ટેસ્ટ બાબતે કંઈ જોવું નહીં પડે, કેમ કે ત્યાં તો જે રિસ્પોન્સ મળે છે ને પબ્લિકનો, એના પછી અહીંયા ઓપન કરી દીધું છે અને કઈ કઈ વેરાયટી છે આજે એ તમને બતાવીએ છીએ. ચલો આવી જાઓ.
પહેલાં આપણે ચટણીથી ચાલુ કરીએ.
હા, જો આપણે એક એક વસ્તુ તમને બતાવશે કઈ કઈ વસ્તુ છે. વસ્તુ છે કઈ દીધો ખાલી ગ્રીન ચટણી છે, ઓકે.
આ આપણે ગ્રીન ચટણી છે, આ આપણે ખજૂરની ચટણી છે, મીઠી, ખાટી મીઠી.
ઓહો હો, બરોબર છે.
અચાર,
આચાર, હા,
ને સલાડ.
સલાડ. આ ચાર વસ્તુની શરૂઆત થાય છે એમ ને?
ચાર વસ્તુ.
બરોબર છે. જોઈ લો ભાઈ, આ એક થાળી થાળ છે, થાળ મોટો, એનામાં કેટલી વેરાયટી છે આશરે ટોટલ આમ?
લગભગ બાવીસ આઈટમ છે ને વાટકીઓનું વજન ના કરો તો થાળીનું વજન સવા કિલો છે.
હમ ઓહો, પહેલી વાર આપણે જોયું ભાઈ.
સવા કિલો.
તો બીજી કઈ કઈ વેરાયટી છે? એટલે આપણા કેમેરામાં થોડુંક નજીક કેમેરા ફોકસ કરીને બતાડજો.
કોને ટામેટા ખાવા હોય તો સલાડ આવી ગયું,
હા, સલાડ છે, જોઈ લો ભાઈ, સલાડ તમને અલગ અલગ વેરાયટીના મળી જશે.
પછી કાકડી આવી ગઈ,
કાકડી છે સલાડમાં. હા હા, ઓહો, ડુંગળી અને મરચાં તો ઓહો, તળેલા મરચાં બી છે.
ડુંગળી આવી ગઈ ને પછી તળેલા મરચાં.
શું વાત છે ભાઈ, જોઈ લો.
આના વગર તો આ પૂરો થાળ અધૂરો છે.
હા, અધૂરો છે. સલાડ આવી ગયું છે અને મસ્ત મજાની ચટણી આવી ગઈ છે. બીજી કઈ કઈ વસ્તુ છે?
હવે આપણે આવશે તમારે ફરસાણ.
ફરસાણમાં બી મારા ખ્યાલથી બધું અલગ અલગ હોય છે દરરોજ,
Every day menu change.
Every day menu change.
એક એક ફ્રાય ને એક આપણે બોઇલ, ને ક્યારે આપણે એક બોઇલ રહેશે તો ક્યારે એક ચાટ રહેશે.
હા, બરોબર
એવરી ડે મેન્યુ ચેન્જ જ આપવાનો છું હું આપને.
બરોબર છે ભાઈ, જોરદાર મજા આવવાની આજ તો.
બધી વેરાયટી મળવી જોઈએ.
અને શ્રીખંડ બી.
આજે આ અમેરિકન નટ્સ, આમાં પણ આપણે સાત સેવન ફ્લેવર્સ મળશે ને સ્વીટ પણ એવરી ડે ચેન્જ થવાનું છે.
અચ્છા, અમેરિકન નટ્સ છે. અચ્છા, દરરોજ અલગ અલગ સ્વીટ ચેન્જ.
એવરી ડે છે.
વાત છે. જો, આ કઈ વસ્તુ આપણે મૂકી છે?
આ ભીંડી આવી ગઈ ગ્રીનમાં,
અચ્છા, ભીંડી. હા,
બટાકા ટામેટા રસાવાળા આવી ગયા.
હમ
શાક પણ એવરી ડે ચેન્જ રહેવાના શાક દરરોજ.
દરરોજ શાક ચેન્જ રહેવાનું છે.
બેસન ગટ્ટા રાજસ્થાની સ્ટાઇલમાં, પનીર કોર્ન કેપ્સિકમ આવી ગયું,
હા, રાજસ્થાની સ્ટાઇલમાં, બરોબર છે. ઓકે ભાઈ, જોરદાર ચાર સબ્જી આવી ગઈ છે. અને હવે શું આવશે આપણે?
દાલ કઢી,
દાલ કઢી. ભાઈ, ગુજરાતીઓની ફેવરેટ આઈટમ એટલે દાલ કઢી, મીઠી કઢી અને આ દાલ.
આ કઢી છે મીઠી.
હમ બરોબર છે. અને બીજી આપણે કઈ કઈ વસ્તુ બાકી રહી છે હવે?
હવે પૂડી આવશે,
અચ્છા, પૂરીનો બી ઓપ્શન છે. શું વાત છે! આ પાપડ આવી ગયો,
પાપડ, પૂડી આવી ગઈ.
આ પૂરી પણ આવી ગઈ.
પૂડી પણ એવરીડે ચેન્જ. હા, ક્યારે મસાલા પૂરી હોય, મેથી પૂરી હોય, પ્લેન પૂરી હોય.
હા, શું વાત છે!
આ નહીં કે એવરીડે આપણે પ્લેન જ આપીએ છીએ.
ઓહો, બધા અલગ અલગ હોય છે. શું વાત છે! અને આ ફુલકા રોટી, એ બી પાછું ઘી નાખીને.
આ ફુલકા રોટી, ઘી ને આજે આપણે બાજરીનો રોટલો પણ આવશે સાંજે.
શું વાત છે! અને આ
આના ઉપર ગુડ ને પછી ઘી.
શું વાત છે ભાઈ! ઓહો હો હો, પછી જોરદાર ભાઈ, ફૂલ થાળ થવા આવ્યો છે, જોઈ લો. અને જોતાની સાથે જ ભાઈ કોઈને બી મોઢામાં પાણી આવી જાય.
ને હવે આપણી થાળીની આન બાન શાન દાલ બાટી આવી ગઈ.
હા, અચ્છા, દાલ બાટી બી છે, એ બી અનલિમિટેડ છે.
બિંદાસ આ બી અનલિમિટેડ બસો ત્રીસમાં.
શું વાત છે ભાઈ! આમ જનરલી તમે ખાવા જાઓ તો સો દોઢસો રૂપિયા તો ખાલી આના જ થઈ જાય અને એ બી તમને અનલિમિટેડ ના મળે.
નહીં નહીં મળે.
આ આવી ગયો આપણે ઘી.
ઓહો હો હો,
એના પછી આવશે આને ચટણી લસણની.
જે સ્પાઈસી. હા, બરોબર છે, જોઈ લો ભાઈ,
આના વગર દાલ બાટી અધૂરી છે.
બરોબર છે. ઓલમોસ્ટ મારા ખ્યાલથી બધું આવી ગયું છે. ચાવલ બાકી રહ્યા છે ને હજી?
હજી છાશ આવશે રગડા જેવી.
અચ્છા, રગડા જેવી છાશ. શું વાત છે ભાઈ, જોઈ લો. પછી સાંજે ખીચડી બી છે ને?
ખીચડી બી છે અને રાઈસ પણ છે, બંને છે આપણા ઓપ્શન, બંને ઓપ્શન, એ બી અનલિમિટેડમાં.
ઓહો, બંને ઓપ્શન સાંજે મળશે, એ બી અનલિમિટેડમાં. જોરદાર વસ્તુ કહેવાય ભાઈ. આ મારા ખ્યાલથી આ થાળ જોઈને તો મને પ્રાઇસ લાગે છે લગભગ ત્રણસો રૂપિયા ઉપર જ હશે એવું લાગે. કેટલો આમ ભાવ તમારો કેટલો છે?
બસો ને ત્રીસ રૂપિયા સાહેબ, અનલિમિટેડ,
ખાલી બસો ત્રીસ રૂપિયા. વાત છે, આ બધું અનલિમિટેડ, જેટલું ખાવું એટલું તમારે ખાઈ શકો.
બધું અનલિમિટેડ, જેટલો ખાવ એટલો ખાઈ શકો.
અને કોઈ નાના છોકરા આવ્યા હોય તો એના માટે?
હા, વન સેવન વન ફિફ્ટી છે એમના. ને આપણે જોઈ લઈએ નાનો છોકરો કે કેવું લાગે છે.
હમ હમ
વધારે નાનો હોય તો ના પણ લઈને કોઈ રામ ભરોસે, એવું છે, ભગવાનને ભરોસે ઉપર.
અચ્છા, એવું છે. શું વાત છે ભાઈ, જોઈ લો.
ક્યારે ક્યારે મહેમાન પણ બનાવવો પડે ને કસ્ટમરને.
ના ના, બરોબર છે ભાઈ. જો દિલથી ખવડાવતા હોય ને ત્યારે જ વસ્ત્રાલથી આટલી મોટી બ્રાન્ચ ઓપન કરે છે. ને આવનાર ટાઈમમાં શું વિચાર છે તમારો આવનાર ટાઈમમાં આમ સિટી બાજુ?
બસ સહયોગ, ભગવાનનો સહયોગ રહ્યો, કસ્ટમરનો સહયોગ રહ્યો તો આપણે ઇન્ટરનેશનલ થઈ ગયા.
હા હા, શું વાત છે ભાઈ, જોઈ લો. તો ચલો હવે આપણે એક એક કરીને વસ્તુ ટેસ્ટ કરીએ છીએ. તો ભાઈ અહીંયા તમને સિટિંગ એરિયાની વાત કરીએ ને તો જોરદાર વિશાળ ડાઇનિંગ હોલ છે. કેટલા માણસનો કેપેસિટી હશે આશરે આમ?
લગભગ એંસીની સીટિંગ છે મારે આ રજવાડી સાથે.
એંસીની સિટિંગ છે અને નીચે, હા, છાના સાથે.
હા, રજવાડી.
અને અહીંયા કેટલા માણસની કેપેસિટી છે?
આ લગભગ આપણે સો સોળ માણસ બેસી શકે.
શું વાત છે ભાઈ, અહીંયા નીચે બી બેસી શકો, જે લોકો નીચે બેસવું હોય એને નીચે, અને બાકી ત્યાં સોફામાં બેસવું હોય, ચેરમાં બેસવું હોય, ત્રણ ચાર ઓપ્શન છે. અને આપણે હવે શરૂઆત કરીએ છીએ. સૌથી પહેલાં સ્પેશિયલ આપણે જેના માટે આવ્યા છે સ્પેશિયલ, એ લોકોની સ્પેશિયલ વેરાયટી કહેવાય દાલ બાટી. શું કહેવું, દાલ બાટી આપણે ઘણી જગ્યાએ ખાધેલી છે અને મજા આવે છે.
દાલ બાટી
અને જુઓ બાકી પ્રોપર રાજસ્થાની સ્ટાઇલ છે ને.
પ્રોપર રાજસ્થાની સ્ટાઇલ
હા હા, મને એમ લાગતું હતું કે બહુ મસાલાવાળી હશે, પણ એકદમ સ્પાઇસી બિલકુલ લાગતી નથી, ટેસ્ટ સારો આવે છે. અને બીજી વસ્તુ કે ઘણી જગ્યાએ આપણે દાળ બાટી ખાઈએ ને એની બાટી આવે બહુ કડક હોય, અહીંયા તમને કડક લાગશે જ નહીં,
સોફ્ટ. અમે લોકો ઓવનમાં, કુકરમાં બનાવીએ છીએ, રાજસ્થાની સ્ટાઇલમાં કોને બનાવીએ છીએ.
જોરદાર સારો એવો ટેસ્ટ છે. અને સ્પેશિયલ પનીરની સબ્જી, અને આ બધી વસ્તુ અનલિમિટેડ ને, ખૂટવાની છે ને કોઈ પબ્લિક.
બધી વસ્તુ અનલિમિટેડ. કસ્ટમર થાકા ખાતા ખાતા થાકી જાય લગી અમે લોકો નહીં થાકીએ ખવડતા ખવડતા.
ભાઈ ભાઈ જોઈ લો, ટેસ્ટની વાત કરીએ ને ભાઈ, આપણે ખરેખર ટેનમાં ટેન આપીએ એવો ટેસ્ટ છે. આપણે તો ભાઈ ત્યાં હતા ત્યાં બી આપણે ખાતા હતા ને અહીંયા બીજી વાર આવ્યા છે, નિકોલમાં લઈને આવ્યા છે, બરોબર. તો આપણે સાહેબ કઈ જગ્યાએ આવવાનું રહેશે આપણે?
ભક્તિ સર્કલ ઉપર રેવતી પ્લાઝા કોમ્પ્લેક્સનું નામ છે, બી બ્લોક ને ફર્સ્ટ ફ્લોર ઉપર છે.
રેવતી પ્લાઝા. અને કોઈને પાર્ટી પાર્ટી કરવી હોય, રિંગ સેરેમની કરવી હોય તો બી થઈ જશે ને?
થઈ જાય, થઈ જાય. સ્પેસ છે આપણા જોડે રિંગ સેરેમની માટે, પછી જમાડી દઈએ શાંતિથી.
અચ્છા, શું વાત છે ભાઈ. જો એ લોકો બી કોન્ટેક્ટ કરી શકે એમનો, પાર્ટી હોય, બર્થડે પાર્ટી હોય, ગમે એવું નાનું
કીટી પાર્ટી હોય તો કીટી પાર્ટી ટાઈપનો કોઈ ફંક્શન, છોટો મોટો કોઈ ફંક્શન કરવું કરી દઈએ, કાંઈ વાંધો નહીં, બિંદાસ.
કરી દેજો એમ ને. જોઈ લો ભાઈ. અને અને પેલો તમે કંઈક ફેમિલી પેક બી આલો છો, એનું શું છે આપણે, એની શું પ્રાઇસ રહેશે?
પાર્સલની સુવિધા પણ ઉપલબ્ધ છે. સેવન હંડ્રેડ રૂપીસ છે એના.
એક ફેમિલી ફૂલ જમી લે, ચાર માણસ, શું વાત છે, એ બી આપો છો તમે.
ચાર માણસ જમી શકે, ચારથી પાંચ. એ બી આપી છે આપણે.
જોરદાર વસ્તુ છે. એનું આપણે પ્રોપર લોકેશન અને કોન્ટેક્ટ નંબર ઉપર આવે છે. તમે એકવાર આવશો ને તો કહેશો કે ભાઈ જોરદાર ટેસ્ટ છે ને પૈસા વસૂલ છે. તમે એમ નહીં કહો કે ભાઈ મજા ના આવી, દિલ ખોલીને કહેશો કે જોરદાર મજા આવી ભાઈ. ચલો ત્યારે આપણી બી ફરી મળીએ છે નવા વિડીયોમાં, ત્યાર સુધી બાય બાય. અને આ વિડીયોને ભાઈ બીજા લોકોને બી શેર કરો, જેથી કરીને બીજા બી આવો મસ્ત મજાના થાળની મજા લઈ શકે. અને કેટલી પ્રાઇસ કીધી આપણે આની?
બસો ત્રીસ રૂપિયા.
ખાલી બસો ત્રીસ રૂપિયા. કે જીએસટી બીએસટી એડ હે કે નહીં?
બધું આવી ગયું અંદર જ.
બધું આવી ગયું ભાઈ, બસો ત્રીસ રૂપિયા રહેશે એની પ્રાઇસ. આ એરિયામાં મને લાગતું નહીં કે આ બીજે ક્યાંય મળે તમને. મેં જોયું એ ત્રણસો રૂપિયાની આસપાસ હોય છે, એમાં પણ જીએસટી બીએસટી બધું હોય છે અને આવી બધી વેરાયટી તમને નહીં મળે ક્યાંય. ચલો ફરી મળે છે નવા વિડીયોમાં, ત્યાર સુધી બાય બાય અને ટેક કેર.